જય માતાજી મિત્રો, ફરી એકવાર અમારા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને સવારના વાગી ગયા છે 6:30. Good morning.
મોડો ઉઠી જાય ને વહેલું ઉઠવું પડે ને અત્યારમાં અવાડો બવાડો ધોઈ નાખો ફટાફટ હેડો. તોરણે પછી પાણી બગડી જાય, ના ચાલે.
Good morning.
Good morning.
જાણો જાણો જ બોલે છે.
કે જાણું જાણું બોલે છે એટલે જ બોલો. અમારે વાતો હોય એટલું કાઢો.
હવે ચા બીજી પી લઈએ, પછી અવાડો ધોવો છે મારે. કોણે શીખવાડ્યું કચરો વાળતા? હે?
મારી મમ્મી.
એમ તમારા મમ્મીએ શીખવાડ્યું? અમે આ કાર્પેટ લગાવ્યું છે, અમારા દુકાનમાં જ મળે છે એમ તો, પણ એ પેલા પ્લાસ્ટર કરતા હવે કાર્પેટ સારું લાગે. કેવું લાગે કાર્પેટ?
મસ્ત.
કે અવાડામાં જોબુડો આવે ને, જોબુડો, એની કટકી ડાળી નાખી દો એટલે ઉલની બાંધે.
તો બુડાઈ તો લાવવો પડશે. પાટો આવ્યો. આરતી કે છે કે જોબડા ડાળું મહિનો નાખો ને તો કે આટલા ખાશે.
દવા રેડી જો અંદર દવા પણ પૂરું ભરેલું હોય ને તાર રેડાય.
ઈ તો થઈ જાય, મચ્છરની છે, મચ્છર ના પૂરો ના પડે.
Good morning.
Good morning.
જોરથી બોલો.
Good morning.
હા હા, આજે અહીં જે લેબડા બધા ખોરવા આવવાના છે ને અહીંયા ટોકું છે એટલે હાલ પાણી બંધ કરી દીધું છે. બધું ખરાબ થાય, આ લેબડાના પત્તા પડે ને ભાઈ, એટલે જ ના પોખાય. કેટલા ઊંચા છે કંકોડા.
જો.
અત્યારમાં શું લેવા આવી છે? હે?
હા.
ચાલ તો કનો ભાઈ, મજા છે ને? Good morning.
Good morning.
હું કહું, ખાતામાં કેટલા પડ્યા અહીં?
ખાતા.
રિચાર્જ કરવાનું છે મારા કાકા મોય. લેચંદ દાસ ના મોય કાલથી પર 100 રૂપિયા બપોરે લઈ જાય.
બરોબર.
ચમ આ બધા આટલા વહેલા ઉઠી ગયા છે? તો મિત્રો, આપણે આવી ગયા છે દુકાને, બધો સામાન બહાર ગોઠવી દીધો છે. અને આજે કાલ સાંજે ભાઈએ ચંપલ લાયા હતા, એ ચંપલ ગોઠવી નાખે છે. આ મોજડી ને એવું બધું નવું નવી આઈટમો લાયા છે. આ 130 વાળા બૂટ છે, ચોમાસામાં પહેરવા માટે કંટિયાના. કોઈને જોઈતા હોય તો આ વેરાયટી વેરાયટી ચંપલ લાયા છે. બે પટ્ટી વાળો, બે આડી પટ્ટી આવે ને એ. હવે ચંપલ નવી વેરાયટીના લાયા, એ કોઈને જોઈતા હોય તો આવી જાજો બહુચર પ્લાસ્ટિકમાં.
આ હીરો લાલભાઈ, આ હરખો હરખો વાળતા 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 જ એમ હેડ્યા તો પછી ઉપર ટેબલ, ઉપર ટેબલ લીધું એટલે ઉપરથી એમ પેલું કરવા.
ઉપર ચડીને પછી ટેબલ છે.
ઓય, પછી ટેબલ નેસે નેસે કાપી નાખો પેલું.
અવાડામાં આળો પડે ને જીવાત ખૂબ રહેશે ને વજ્ર કંટાળો લવરાવે છે.
ભાજી બીજું મારે શું થાય ખબર છે? મને ઉપયોગ આ વાતો બધી.
હા.
હા, દરબાર મારું નામ છે અને મારા આ શાકભાજી બીજું બધું મારા હાથમાં આવે. અરે અક્કા લેતા હો તો હું લેવા દઉં એટલે વફળાયો.
હા.
હા, એટલે લેવા જતો.
બોલો. આમ શાકભાજી.
હા, અને તમારે આમાંથી શાકભાજી લેવી છે થોડીક?
ના.
લાવો આલુ તમને.
ના.
વાહ મારી માતા. અરે જોગમાયા મારા વાલી છે અને જોગણીઓ 25 જેટલી જગ્યાએ આ ઝાલા બકવાડા ઠાકોર આદમી છે અને 25 છે. અને જો પૈસા છે 1 રૂપિયા વાળી આવતા રહે. મારા લેવા છે કેટલા? 2 લાખ.
હા.
ખમા ખમા મારી માતાની.
વાહ વાહ વાહ, અમારા માસી ને વાહ વાહ વાહ.
અરે હું શું કહેતો હતો કે પેલા શહેરો ભાઈ આવે છે, કોણ આવે છે?
હા, એ બીજા ભાઈ છે, જયરામભાઈ નહીં.
હા, એટલે તમે હેડો અમારી એ ચા પીવા.
ઘડીક રેગડી કરો એક જોકમાં આવીને.
એ લાલાની માતા લાલા મકવાણાની ટુકડી ધૂણો લાવતી.
બાપો બાપો.
તારો છે રહી જાય છે ઝાલા મારું
બાપો.
છોકરી ધૂણો લાવજી.
ચડ્યા તો ચડ્યા. ઝાલા મકવાણા આવ્યા છે, ઝાલા મકવાણા. હા હા હા.
માતા હોય તો જરા જોગ માયા ધૂણો
બાપો બાપો.
એમ ઓલા ચોમાતા હોય અલ્યા મારા માતા છે હસો.
હાસો હાસો. હેડો હવે સારું વાઢવા જવાનું છે, ફટાફટ તૈયાર થઈ જાઓ.
આ તો બધું કાઢ્યું છે અને ચાલુ છે ફરી?
પરાગ શેઠને હું કહું કે બે મણ ના ચાલે, મણ વધારે લાવો. કેટલી લાવી છે? બે મણ તો ઓછી જ પડે ને.
પણ લાવું.
ચમ પેલા કે 3 મણમાં 3 કિલો ઓછી છે?
ક્યાં ના ખબર પડે. 18 કિલો ઘેર પડી.
હા, તો ચાલે. પેલા બાજરી વાળામાં પૂંખવાની છે ને?
તો બધું.
હા.
એડા સારા હો.
એડા આજ ખરપા બસ.
ઓય.
ગૌરી, શું કરે તે? ગૌરી. તો મિત્રો, આપણે બપોરના 12 વાગ્યા છે ને ઘરે આવી ગયા છે જમવા માટે. શું બનાવ્યું છે? ડુંગળી પરોઠા એમ? ચટણી બનાવી સાઈડમાં. શું વાત છે! આ તો મિત્રો જો મસ્ત કાંદાના પરોઠા બનાવ્યા છે. કાંદાના પરોઠા કોને બનાવ્યા એમ તો બોલો, મેં બનાયા એમ.
મેં બનાયા.
જોરથી બોલો.
જોરથી નહીં બોલો.
જોરથી બોલો, મેં બનાયા એમ. હમણાં દોત પાડી નાખી, દોત કાઢા થાય. ભાઈ હમણાં કોક બોલશે. લા ભાઈ, તમારે પાવતી આવી છે, 700 રૂપિયા હાલો.
અમારે ક્યાં કોઈ 700 રૂપિયા અમારે કોઈ વાપરવાના
તો વાપરવાના હોય તો હું શું કરું? 700 રૂપિયા લાવો.
મારા પાસે પૈસા નહીં. અમે મજા તમે વાપરશો, અમારે શું ઈ લેવા જેવા?
તો દુકાનમાં માર મેલવાના છે, લાવો.
હા, તે કરો આડા.
ના, શું ખોસો?
આ છે શું કર્યું?
કોદાના પરોઠા.
કોદાળીના પરોઠા.
કોદાળીના નહીં, કોદાના પરોઠા, ડુંગળીના પરોઠા, સમજે? લો.
ચલો તો મિત્રો, પેલા છેટને એડા નાખે છે. દાતામાં ધોવા કેવા નાશા છે સીધા પરા નીકળી જ્યાં નાસી. વાહ વાહ, અમે તો અમે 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 તમારા ખેતરમાં જઈ આયા વિડીયો એડા ઉતારવા,
વિડીયો બનાવવાનો.
પણ તમે આમ નીકળી ગયા.
હા.
હવે
આનંદ આનંદ હા, આ કોમેન્ટ કરો.
આનંદ. મોજ મોજ.
હા, મોજ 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 આનંદ.
મોજ હવે નાખવા તો જવાનું છે કે
ના, અત્યારે એમ હવે રાત જોવા એમ ના.
હેડો તો ચા પાણી કરવા સાઈડમાં ઉભું રાખી.
ગાડો સાઈડમાં થોડો.
ધમદાય હેડો, કોઈ જોવાની રતવાલ નહીં ને?
ના ના ના.
હે?
ના ના.
ઓબ્જેક્શન તો નહીં ને?
ના ના ના.
હા, તો બરાબર. ઓહો, મહેમાન આયા. હા, શું લઈને આયા?
પાણી.
બાને પાણી લાવ્યું?
હા, પાણી લાવ્યું.
પૈ નાખો બાને પાણી પો.
હા, પાવું પડે.
તારે અને વહેલા થોડા ના આવા લઈને ઠેઠ નાખતા તારે તો હેડો. ઓય, અમે ચા પાણી કરવા બોલાયા, કીધું નશા ઉતરી ગયો હોય બંધાણી ને.
હા.
તો એમ કે થોડો ચા પી ગયો ને.
પાવ પડે.
હવે ચા પી ગયો. અમારા ભાઈઓ બધા આયા છે, એમને ચા પી નાખો. રમાઈ પાસે છૂટા હશે.
રોમય કોઈ હાલતા જ નહીં છૂટા. 10,000 નું બંડલ રાખે ફેક. હા.
એટલે છૂટા ના હાલવા.
ના, અને કે એક છૂટો હું શું પાસે થાય. હા.
છે ને?
હા.
ચલો, ચા આવી ગઈ છે. અમારા બે ભાઈઓ આયા છે, એમને ચા પાણી કરાવવા.
ભાઈ, અમે તો ચા વગર મોદા થઈ જશે.
બરાબર.
ચા વગર તો મોદા થઈ જશે.
હા, ચા વગર મજા. અમારે આ ભાઈ બંધણી છે, મોટા ભાઈ છે, અને આ કીધું ચા પી જાય, એડા નાખવા આયા હતા. એટલે ચો હારો બનાવ્યો છે?
મસ્ત મસ્ત ભાઈ, ગાયના દૂધના ચામાં તો આ તો અમૃત.
હે, હા, ગાયના દૂધનો બનાવ્યો એમ ને?
હા, અમૃત કહેવાય, અમૃત. ચા ના પીવા મોદા થઈ જશે.
લ્યો, કાળું ના લો ચા.
પેલા જફર
ચમ આયા છો? એ બોલ બોલે નક દૂધ ને મળે. દૂધ લેવા ગાયનું? ઓમ તાચીન બોલ. કે જો પેલો કે જો ઉભો રે, ઓમ આય. શું લેવા આયા કો? એમ દૂધ લેવા આયા એમ ને? શાંતિ, ઓમ વાત કરો. રેડી.
ટિંગ ટિંગ ટિંગ. એ મોઢામાં શું છે? કાઢી કાઢી રહ્યો, કાઢ. એ મોઢા વાગે ખબર નહીં પડતી. તો મિત્રો, વાગ્યા છે સાંજના 7 ને હવે કરે છે. હવે ઉરીને ને નીતુને લઈને તબેલે દાન છે. પાવભાજી માટે પાવ લાવી દીધા છે. એટલે પણ રોટલી ચો આટલી બધી કરો છો યાર?
પણ મમ્મી કે ખાવી.
આટલા જ પાવ પર પડ્યા રહે. 30 પાવ છે, 30 30 પાવ છે.
એને કરાઈ રોજ. ના ભાવે પડે.
કેવી બનાવી છે પાવભાજી? ઓહો હો હો હો, ભાજી થોડો લાલ કલર નાખો તો.
નહીં નાખો, મીઠી લીંબુ હે, પણ લાલ મરચાં નાખે ને.
સવારે વહેલું દૂધ છે માટે
તમારે તો નહીં ખાવાનું ને?
ખાવાનું માટે રોટલી બનાવી.
હા, તો પાવ ના ખવાય?
પાવ એ ખવડાય પણ પાવ
તમે તો 24 લાયા રે, વધારે લાયા રે.
રોટલી ઘણી કરી રહ્યા છે. 4 તો રોટલી થઈ ગઈ, તો હજી લોયા 10 ના તો પડ્યા છે.
આ તો કૂતરા નથી.
એટલે હવે હવાનો વઘારી
કૂતરા પાવ એ ખાઈ કૂતરા તો.
તો પણ હવામાં વઘારી નાખવાની રોટલી હશે એટલે બધું થાય.
ના ના.
કવાનો શીરો થાય અને લાપસી થાય.
સવારમાં બે પાવ તમે નેટ લઈ કહો, બે પાવ.
ના, ચાલુ ના કરી હાલતા પોપટ એને. અને ચેવી પડી છે મોબાઈલ જોવાની?
પોપટ
રમ જા બહાર, બહાર જઈને રમ.
જો પેલો મમ મમ બનાવ્યો આથી પોપટ.
आते हैं। तोता आइसक्रीम को पीठ पर बांध कर लेकर आता है।
પોપટ
फिर सभी तोता डेजर्ट में एक पेड़ पर रहता।
પોપટ આવ્યો.
एक दिन वो देखता है कि डेजर्ट पर बड़ी मछली पानी में।
અરે वो ચલ
अगर पेट्रोल का सांप।
રેડી? તો પપ્પા અને ભાઈને ખાઈ છે, પછી મોય ખાઈ લઉં. આપડે પછી ખાવા ખાઈશું. કેવું હા?
મસ્ત મસ્ત બોલ.
કેવું બન્યું હે? કેવું બન્યું છે? મસ્ત. શું પડે મેલ ખાતું ઓય, ટેસ્ટ ના મંજૂર મંજૂર હોય થાય બધો.
હવે કેવું છે? જબર છે.
મસ્ત.
હા, અને પછી મમ્મીએ બધાએ જમી લીધું છે. હવે અમે બેસી ગયા છે જમવા. મારા ચાવર પાવ વધ્યા જ છે, આપણે ચાર જ ખાઈએ, વધારે ના ખાઈએ. ને આ પાજી પડી છે, લાવો વાડકો લાવો ભાઈ. હાલદી ભાજી હાલદી. બસ બસ, હું વધારે નહીં ખાતો.
અરે બધી પણ આ લોહી સાટી જાય.
બીડી પી પીને ઠો ઠો થઈ ગયા છે.
એન્જિન ફેલ થઈ ગયું એમ કહેવાય.
એન્જિન ફેલ થઈ ગયું બીડી પી પી. તમારો કોઈ કહેવું હે આ બેડી સ્વર્ગની સીડી વિશે? તો મિત્રો, આપણે ખાવા ખાઈ લીધું છે ને હવે કોણ છે? બોખા પાડે. મળીશું હવે આપણે નવા વ્લોગમાં. આજના વ્લોગમાં બસ આટલું ને કાલે હવે નવો વ્લોગ આવશે, એમાં મળીશું. બાય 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 કહી દે.
બાય.
વાળો બોલવા.
અતવાળું બોલો.
બાય.